મહારાજની જય. સાહેબ સુખદેવજી બાપુની જય. આજે દુદાભાઈને ત્યાં સંતો, હરિભક્તો, ભાઈઓ બહેનોને બોલાવેલ. હવે સંતો મેળાવડામાં આદિ અનાદિથી જ્યારે સંત મેળાવડો થાય અને સંતોની વાણી, ગીતા, શાસ્ત્ર, વેદના પુરાવા આદિ અનાદિથી સંતોએ આપ્યા છે કે આ દેવ ચોરાસી ખૂંદતા ખૂંદતા એને મોઘો મનુષ્યનો દેહ મળ્યો. તો મોઘો મનુષ્યનો દેહ શેના માટે મળ્યો છે એની ખબર દેવા માટે સંતોએ ખૂબ મહેનત કરી છે અને એની સંતોએ વાણી બનાવી છે. વાણીના પુરાવાઓ, વેદના પુરાવાઓ, આમ તો બધાનું કહેવું એક થાય કે તમારા ઘટની અંદર ભગવાન બિરાજિત છે. કઈ રીતે, કેમ, કેવા છે અને કેના માટે આ મનુષ્યનો દેહ મળ્યો છે એ સમજૂતીને દેવા માટે સંતોએ રાત દિવસ ઉજાગરા કરી, પોતે ઘણું બધું દુઃખ વેઠી અને પરોપકાર કરવા માટે. આ વાણી છે ને, વાણી ઘડીકમાંથી બને એવી નથી. આપ જોડિયું ખાલી એક જ મિનિટમાં બની જાય, આપ જોડિયું બની શકે છે, પણ સંતોની વાણી છે ને એના માટે ખૂબ ભજન કરેલું હોય એ જ વાણી બનાવી શકે. વાણી એમ જેમ તેમ આ કવિતાની જેમ એમ વાણી ન બને. વાણી માટે ખૂબ અનુભવ સંતોએ કર્યા છે. હમણાં આપણા સંતો ભક્તોએ બધાએ વાણી બોલી કે મને રેહની બરસી લાગી, એ કોઈ ધાતુની બરસી નથી લાગી, નથી લોઢાની, નથી હેમની, નથી રૂપાની, નથી સ્ટીલની આ બરછી સ્ટેનલેસ સ્ટીલની નથી બને. મને વ્રેહની બરસી લાગી, ઘાયલ મન વૈરાગી. જેનું મન ઘાયલ થઈ ગયું હોય. મન ઘાયલ ક્યારે થાય? જ્યારે એને શબ્દોના બાણ લાગે અને ઈ મન બારે ફરતું ફરતું અંદર ખેલવા માંડે ને, ત્યારે એની સુરતા બનાવે છે. ત્યારે એને પછી ખાવું પીવું ન ભાવે, એને નેનોમાં નિંદ્રા ત્યારે ના આવે. એ ભૂમિકાને એને એક કક્ષાની વાત કરી છે. હવે સંતોને આવું જ્યારે થયું ત્યારે એ જગતના પટની અંદર એ બોલ્યા નહીં કે અમને આવું થાય છે, પણ એ વાણી દ્વારા મૂકતા ગયા. ગુરુના પ્રતાપે, એ ગુરુના આધારે, ગુરુના વચનમાં હાલી, ગુરુની રેણીમાં રહી અને એની ભજન કર્યા. જે જે ભજન કર્યા ને એને જે અનુભવ થયા એ આ વાણીની અંદર મૂકતા ગયા છે. વખાણ કરવા, કોઈનો ઇતિહાસ રચવો, આ ગામ છે, આ ફલાણું છે, આ હલાણું છે, આવું રૂપ છે, આવું રંગ છે, આવું નગર છે, આવી એની પબ્લિક છે, આવો એનો ગઢ છે, એ વર્ણનો તો થાય. સંતોએ આવું ક્યારે નથી કર્યું, ખોટા વખાણ કર્યા જ નથી. સંતોએ શું કર્યું? સદગુરુએ માર્યા શબ્દોના બાણ, તન મન વિંધાણા પ્રાણ. એને શબ્દોના બાણ છે. શબ્દોના બાણ જેને લાગી ગયા, એ વચનના બાણ જેને લાગી ગયા, એના હાલ સુધરી ગયા છે. આ ગંગા સતી પાનબાઈને કહે છે કે વચન રે વિવેકી નરને નાર, એને બ્રહ્માદિક લાગે પાય. આવા જેને બાણ લાગી ગયા હોય, આવા જેને વચન લાગી ગયા હોય, આવા જેને વચનનો વિવેક હોય, એની વાત કરી છે. એને બ્રહ્માદિ એની સેવના કરે, બ્રહ્માદિ એને પાય લાગે, બ્રહ્માને વિષ્ણુ એના જતન કરે. બ્રહ્માને વિષ્ણુ પણ જે ભક્તિની, જે વચનની જતન કર્યું છે. આપણા આદિ અનાદિ જેટલા સંતો થયા, જેટલા અવતારો આવ્યા, એ બધે એક વચનનું, એક નામનું, નિજ નામનું, મૂળ નામનું, સતનામનું, સનાતન નામનું ભક્તિ કરી છે. બધાનો પાઠાફેર છે, પણ કહેવાનું તો બધાનું એક જ થાય છે કે તમારા ઘટની અંદર જે તત્વ, જે મહાતત્વ રૂપે બિરાજિત છે, પાંચ તત્વો અને આ છઠ્ઠો જે નારાયણ છે, આત્મા બધેના અમર છે. આત્મામાં કઈ ફરક નથી આવતો. બ્રહ્માનો આત્મા હોય કે તમારો આત્મા હોય, વિષ્ણુનો આત્મા હોય કે તમારો આત્મા હોય, એમાં કઈ ફરક છે નહીં. પણ ન્યા કારણ કેનું છે? મનનું. આ બધા કારણ છે મનના. મન જો ત્યાંથી હટી જાય ને સંકલ્પ વિકલ્પના દોયડામાંથી નીકળી જાય તો આ વાત ઘરે ઉતરે. પણ આ વાત ઘરે ક્યારે ઉતરે? તન કહેતા શરીર પાંચ તત્વથી જે બનેલું છે અને આમાં પાંચ વિષયોનો એને વરગાડ લાગ્યો છે. રૂપ, રસ, સ્પર્શ, શબ્દ. રૂપ, રસ, ગંધ, શબ્દ, પરસ. હવે આમાં જે આ બધા પ્રાણીઓ છે ને એને એક એક વિષયનો છે. અલી, ગજ, મીન, પતંગ, મૃગ, આને એક એક વિષય એને લઈ ગયા. અલી નામ ભમરો, ગજ નામ હાથી, પતંગ, પતંગિયું છે એને આ દીપક જે છે અંજવારું છે, એનો વિષય શું છે? અંજવારાની સામે દોડવું. ત્યાં પછી લેમ્પ, ટ્યુબલાઇટ કે કોઈ બી ગરમ હોય તો એને એના વિષયની અંદર એને ભાન નથી રહેતું, એની અંદર ચોંટી જાય ને એનો પર્સ થતા એ પ્રાણને ત્યાગી દે. એને બધાને એક એક વિષયમાં જો એના મૃત્યુ થઈ ગયા હોય તો આપણે આ પાંચ પાંચ નો વરગાડ છે. રૂપ, રસ, ગંધ, પરસ, શબ્દ, આવા પાંચ પાંચ વિષયોમાંથી કોણ નીકળી ગયા? સંતો. કઈ રીતે નીકળી ગયા? કે સદગુરુને ચરણે જઈ જેને નામ વચન લઈ અને ભજન કર્યું ને એ જ તરી ગયા. આપણા અવતારો આવ્યા, એક અવતાર, એક પણ સંતો, એક પણ ઋષિઓ એવા નથી કે જેને ગુરુનો પંજો ન પડ્યો હોય. આદિ અનાદિમાં જેટલી મહાન વ્યક્તિઓ થઈ ગઈ હોય એને ગુરુના છેડા અડી ગયા છે. ગુરુના છેડા વગર કોઈ પાર બ્રહ્મને પામી શકતો નથી. કુમારામ બાપાની વાણી કહે કે આમાં આનું કારણ મન છે. મન તું પ્રસન્ન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એકતાર. આ મનને વશમાં કરી લઈને તો દર્શન તો અંદર પડ્યા જ છે, એકતાર થઈ જાય તો. પણ મન ઘડીક મુંબઈ ને ઘડીક દ્વારકા ને ઘડીક પોરબંદર ને ઘડીક અલિયાબાડા એવું રખડા રાખે. આ મન છે ને બંધાતું નથી. આ મન જેના બંધાઈ ગયા ને આ એની વાત છે, આ એની વાણી છે. મન તું પરસન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એકતાર.
સાધુ સંતોની સેવા કર લે, વેદવાણી દિલમાં ધાર. વેદવાણીનો કરી લે વિચાર તો મટે આ મનનો વિકાર. આ મનના વિકારને કારણે આ વિષયોમાં આ ઇન્દ્રિયોને એ બાજુ ફગોળે છે. એનું કારણ છે એની દોરવણી, એનો મહામંત્રી મન છે. એટલે જો અહીં આતમરાજા બેઠા હોય તો એને હલવા ના દે કે નહીં. ત્યાં પૂગવા માટે સંતોના જે શબ્દો છે એ મુજબ જે હાલે એ તરી ગયા. દયા ધર્મ દિલમાં ધાર, દયા ધર્મ દિલમાં ધાર, અજ્ઞાન અવિદ્યા તાર. અજ્ઞાન ને અવિદ્યા જો ટરી જાય તો આ ઘટની અંદર છે એને ભાડી હકી. અજ્ઞાન અવિદ્યા જો ટરી જાય, અજ્ઞાન અવિદ્યાનું આ તાળું મારેલ છે, એ તાળું કોણ ખોલી શકે? સદગુરુ. એ કાટલ તાળું એમને ઉઘડે એવું છે નહીં. કાટલ તાળા કેમે ન ઉઘડે, ગુરુગમની કૂચી લઈએ. એ તાળાને જો આમાંથી દૂર થઈ જાય તો ઘટની ભીતર અંજવાળા થઈ જાય. સંતોની અનેકની સાક્ષીઓ છે. આથી આગળ હાલતા કુંભારામ બાપાએ કહ્યું કે શીલ સંતોષ ગુણ છે સારા, એને દિલમાં ધારણ કરી લ્યો. અને સંતોના ગુણ કેટલા હોય? શીલ, શીલ કહેતા પોતાનું ચારિત્રની શુદ્ધિ. ચારિત્રની શુદ્ધિ જેમાં છે એ વાણી બનાવી પણ શકે, પાંચ જીવનો ઉદ્ધાર પણ એ કરી શકે. જેની ચારિત્રની શુદ્ધિ છે એ એનું આધ્યાત્મિક નામ છે શીલ. શીલ સંતોષ, જે વસ્તુ મળી એમાં સંતોષ. શીલ સંતોષ, દયા, પ્રાણી માત્ર ઉપર દયા અને અનુરાગ. જેને ગુરુચરણમાં, જેને ભક્તિભાવમાં, જેને વચનમાં જેને અનુરાગ છે ને એને આ અનુભવો થયા. હવે વાણી સંતોની બધી જે પુરાવા છે, સગુણ નિર્ગુણ બધી વાણી. સગુણમાં થોડું ગુણગાન ગાયા છે, એનો મુદ્દો તો ત્યાં પણ એ જ છે, પણ એનાથી આગળ કંઈક તત્વ પડેલ છે. એ તત્વ જ્યારે ઓળખાય અને આ ભજન વિના, અજંપા જાપ વગર, શ્વાસ ઉશ્વાસની સાધના વગર, આત્મને ઓળખા વિના ભ્રમણા ભાંગીએ નહીં. ભ્રમણા ના ભાંગે ત્યાં સુધી લક્ષ ચોરાહીનું બંધન જીવ ઉપર છે છે છે. જો આ બંધનમાંથી નીકળી જવું હોય એને આ ભજન કરવું, અને ભજન કરવા માટે સદગુરુ ધારણ કરવા પડે. સદગુરુ કેને કહેવાય? કે જે કંઠી ન પહેરાવે, કાનમાં ફૂંક ન મારે, આદિ અનાદિનો જે શબ્દ રામ ને કૃષ્ણ જેનું જતન કરે છે, જેનું ભજન કરે છે, એ શબ્દ એ આ કોટિક નામ સંસારમાં. હમણાં વાણીની અંદર આપણા સંતોએ સાખી બોલ્યા કે કોટિક નામ સંસારમાં, કરોડ નામો સંસારમાં છે, પણ એક અનામી નામ છે, જે અનામી નામને પકડ્યા વગર ઉદ્ધાર થાય નથી. કોટિક નામ સંસારમાં એ નામો છે મુક્તિ ન થાય, એક આદિ નામ ગુપ્ત છે ને જાણે વિરલા કોઈ. નામ સમોવડ કોઈ નહીં. કયું નામ?
કરોડ સિવાયનું એક નામ. અને કરોડ જે આવીને જેનું ભજન કર્યું હતું, કરોડ જે આવ્યા અને એની જે ભજન કર્યું એવું નામ, ઈ નામ સમોવડ, ઈ નામ સમોવડ કોઈ નહીં. જપ, તપ, તીરથ, વ્રત કે જોગ, એવું એક નામ લેવાથી મેરુના ઢગલા જેવડું કોઈને હોનાનું દાન દઈ દીધું હોય ને, એવું એક નામ જપવાથી થાય. હજારો વર્ષ સુધી તમે ખાધા પીધા વગર એક પગે ઉભા રહ્યો, એવું ખાલી આ એક નામ છે ને, એ એક નામ લીધાથી એટલું પુણ્ય મળે છે. અને એના સંતોએ જાપ જપ્યા, એના અજંપા જાપ જપ્યા, એ જાપ જતા તાપ તૈડા, એ સદગુરુના પ્રતાપ. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા. કયું ધ્યાન? જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા અને રહેતા દિવસ ને રાત, દિવસ ને રાત એની સુરતા અહીંયા. એ કામ કરતા, વ્યવસાય કરતા કરતા ભગવાનનું ભજન કર્યું અને ભજન કર્યું એવા અત્યારેથી કરી અને છેક આ પૃથ્વી જદી જળબંબાકાર હોય ત્યાં સુધીના બધા સંતોના નામ અંકિત છે. એની આ ભજન કર્યું ક્યું કે સદગુરુએ ભેદ બતાવ્યો આ પિંડ બ્રહ્માંડથી પાર, અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ, કાજ સર્યા તો આરંભ થયો ને અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપા કુભારામ બોલ્યા, જેને સાચા સદગુરુનો સંગ. અહીં સાચા સદગુરુ બોલ્યા એટલે ખોટા કદાચ હશે એવું માનવામાં જોગ છે ને. સાચા ગુરુનો જેને સંગ મળ્યો તો ખોટું ક્યાંક હશે ને. જેને સાચો શબ્દ મળી જાય, સાચા જેને ગુરુ મળી જાય, લોભી અને લાલચુ ન હોય, નિષ્કામ ભાવ જેનો હોય, એ પોતે પણ તરે અને બીજાને તારી શકે. એટલે આ જે જે હમણાં જે વાણીઓ અહીં બોલાણી એ આપણા સંતોના અનુભવના નિચોડની વાણીઓ છે. હજી આપણા ભક્તો સંતો ઘણા બાકી છે અને સત્સંગ તો થોડો ઘણો હોય. આ ભજન છે, આ વાણી જે છે એ જ સત્સંગ છે. અને સત્સંગ આપણે જે વાણી બોલ્યા હોય એને પાછી ભિન્ન ભિન્ન કરીને એમાંથી અર્થ કાઢીએ એને સત્સંગ. સત એટલે જે સત્ય છે, જે આદિ છે, જે અનાદિ છે અને એના સંગની વાતો કરે એવો કોણ છે? એવો આત્મા. આત્માની જે વાત થાય એનું નામ સત્સંગ. પરમ તત્વની જે વાત થાય એનું નામ સત્સંગ. વાર્તા રે વાર્તા ભાભોડોર ચાલતા એને સત્સંગ ના કહેવાય, એ વાર્તાઓ કહેવાય, એને ઇતિહાસો કહેવાય, એને સાહિત્ય કહેવાય. આ એનાથી પર છે સત્સંગ. આ તુલસીદાસજીએ કહ્યું કે બિનુ સત્સંગ વિવેક ન હોય, બિનુ હરિ કૃપા સુલભ ન હોય. જેને ગુરુની કૃપા થઈ જાય તેને આ બધું સુલભ થાય.
ક્યારે સુલભ થાય? એ અમર વસ્તુ ઓળખાવી ગુરુએ અમને અમર વસ્તુ ઓળખાવી. અણિયોગર ઉપર આસન વારીને જેને સુરતા નિશાને ઠેરાવી. ઈંગલા પિંગલા સુખમણા ઘેર આવો, સીધા ગમ ઘેર આવો. ગગન મંડળમાં ગુપત ગેબી અનહદ નાદ સુનાયો. બાવન બારા બોલે બાવો, રોજે મળ્યા અમને માવો. એ આવન જાવન કોઈ ન દેખે ને પ્રેમ ગલી સે પાવો. આ પ્રેમની ગલી અતિ સાંકડી છે, અતિ સૂક્ષ્મ છે. અખંડ ઘરમાં આનંદ લાવો, સેજે સુનમાં સમાવો. શંભુરામના પ્રતાપે સાહેબ સુખદેવજી બાપુ બોલ્યા. અહીંયાની વાતો સંતોએ બધી કરી છે. સાહેબ સુખદેવજી બાપુની જય.
બંધ કરો તો. બંધ કરો.